રામ રામ ને સીતારામ બધાની જય ગાતર માતાજી. તમે બધા મજામાં? અમે બધા મજામાં હે. ને આજ ભાઈ આપણે ખાતરની લઈ આવ્યા કે કે એવું બે દીમાં વાવવાનું હે, એટલે આપણે ઓલું ખાતર આપણે ડાયમંડ ડાયમંડનિયા હે ને જડતું નહોતું, એટલે હું કહે આ લઈ લઈએ વીહ વીહ, એ નામ છે ખાતરનું. ખેતર આપણે હા મસ્ત કરી નાખ્યું, એ વાવવાની તૈયારી છે. બે ત્રણ દીમાં ઘઉં વાવા દેવા, બરાબર? વાવણી થઈ જાય તો આપણે સારું. પછી પાણી વાટતા છાયા અહીં નવીરા નવીરા હાવ કંટાળો આવે ભાઈ, કંટાળો, કામ વગરનો કંટાળો જ આવે ને, બરાબર? એવું કંઈક છે. મસ્ત મજા નારિયેળીનો વ્યૂ તમે જોઈ લ્યો, એવું કંઈક છે, બરાબર? ને ફૂલડાન દેખાડીએ ખુલ્લા હોય તો. આ ત્યાં ફૂલ ત્યાં ખુલ્લા જ હોય. આ ગુલાબી આ હે ને મારી માં લેવી હતી ને, મસ્ત ફૂલ હે ભાઈ, એક નંબર. ઝીણકા હોય પણ હા મજા જોયે ને મજા આવે. આ જા એક ખુલ્લું, એક આ બીજા ખરી ગયા, એક જ છે. ના રહ્યા જો આ મસ્ત જાસૂદ કરતા ઓલી રૂપારા લાગે, ઝીણકા ઝીણકા વધારે ઘેર હોય ને એ જોવાનું મજા આવી જાય, એવું કે છે. આ છે કીપા, ખડ થઈ પડ્યું કીપામાં, ઝાડ મોટું થયું, બરાબર? આ હે હરડું હી આપણે દેહી દવા ઉધરસની, બરાબર? ને આપણે ભી હાટું હે ને જવાર ને મકાઈ ને વાવવાની હે, ખડ સોંપાઈ જાય હું લેવે ને એવું કરવાનું હે. આપણે ભીની લીલાડો થઈ જાય, મોગટો હે પણ લીલાડો ની ન પૂગે ને ભાઈ, બરાબર? એવું કંઈક છે. અટાણું ઘુમરા મારા ને તુલડા એવડી થઈ ગઈ, મસ્ત મજાની આમાં ફૂલ આવ્યા, જોઈ લ્યો, પીરા ને ગુલાબી. તુલદાર આવી છે હમણાં પછી ફૂલતા આવ્યાનું કે કબૂતર એ ઘગુડા બેઠા. ને આજ આપણે બ્લોગમાં કીર્તન ઉતારવાનું છે, બરાબર? કીર્તન આગળ ગાય છે ને મારી માં, તો એ આપણે એ ઉતારશું.
માં, આજે આપણે કામ કામ લેવા કુતિયાણા ગાતા હતી?
હા, જો ભાઈ, ગવારનું બી,
હમ
આ મૂરાનું બી, આ આ સીપડી છે.
હા, શીપડી.
હા,
આ શીપડીનું બી,
આ મૂરાનું હે જો, આ પડી ગયું બે.
હા, આ બે પડીકી મુરાની,
આ ગવારનું હે જો ભાઈ.
આ ગવારનું, ગવાતા હે.
હા, ને આ રીંગણી બી લેવી, ધોરા રીંગણા ઓરા જેવા થાય ને.
આ રીંગણા ઓરા જેવા, બીટ, એટલી બીટ તો ઘણી છે પડે.
ને આ બીટ લેવી, બીટ. હા હા, ને આ ધાણા લેવી, હું કે આપણે ઘરના ધાણા થાય ને, વેચાતા ન લેવા પડે ભાઈ.
બરાબર બરાબર.
એટલું લેવી કુતિયાણા.
ને ભાઈ હું ગોતાના કુતિયાણા મારી માનું મેં બાલ કટવા હાવ ઓલા થેગા તા ઝંડા હાકીએ ને એ વાત થેગા તા કે આજ બાલ કપાવવા ગમે થાય ભાઈ.
હા હા,
હું એવું કંઈક છે, આખું કામ કરે ને રેડી ભાઈ તમારો મસ્ત મજાનું બાલ કપવે આવ્યો. બીજો કંઈ
મોબાઈલમાં ઓલું કંઈક નાખ્યું કહેવાય ને.
ગ્લાસ નખવે આવ્યો.
હા, નીચો ડોલ લેવી, કીનિયું લેવી, પાંચ લીટર ડોલ દવા લેવી ભીહારું.
બરાબર, સેફટી. એ હા
જય મેલડીમાં. લે,
માં ગાય
આ ગાવી હતી.
લાલ રંગ લાગ્યો, ગુલાબી રંગ લાગ્યો, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. લાલ રંગ લાગ્યો, ગુલાબી રંગ લાગ્યો, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. કાંટાનો લાગે મને કાતરીનો લાગે, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો.
ભાઈ ભાઈ જય માં મેલડી.
કાંટાનો લાગે મને કાતરીનો લાગે, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. લાલ રંગ લાગ્યો, ગુલાબી રંગ લાગ્યો, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. તડકડો નો લાગે મને ટાઢ નો લાગે, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. તડકડો નો લાગે મને ટાઢ નો લાગે, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો.
મોજ આવે હો ભાઈ. આજ મેલડીમાંનું કીર્તન ગાવીએ.
લાલ રંગ લાગ્યો, ગુલાબી રંગ લાગ્યો, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. લાલ રંગ લાગ્યો, ગુલાબી રંગ લાગ્યો, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. ભૂખલડી નો લાગે મને તરસલી નો લાગે, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. ભૂખલડી નો લાગે મને તરસલી નો લાગે, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. લાલ રંગ લાગ્યો ગુલાબી રંગ લાગ્યો, મારી મેલડી માના નામનો
પાકો રંગ લાગ્યો.
ઓ લાલ રંગ લાગ્યો, ગુલાબી રંગ લાગ્યો, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. કે જાગુનો ગમે મન મંદિરે ગમે, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. કે જાગુનો ગમે મન મંદિરે ગમે, મારી મેલડી માના નામનો પાકો રંગ લાગ્યો. જય મેલડી.
જય મા મેલડી.
જય મેલડી માં.
આગળ આપણે કીર્તન મેલડી માનું ઉતારે ગાયવાન ઉતાર્યું, બ્લોગ શૂટ કર્યો મસ્ત મજાના, બરાબર એવું હે. હું કહે ને મારી માને કે આગળ હું ખેતરમાં લઈને આવ્યો, હું કા આની નાઈ કરવાનું હે, બીટ સોંપવી જોવો, જવાર વાવવાની હે, પછી મકાઈ વાવવાની હે, ભી હાટ ભી હાટું લીલાડો થઈ જાય,
મકાઈ વાવવાની હે, ખડ સોંપવાનું હે. હા હા, ની બીટ ની ગવાર ની ભીંડા ને બધું લેવી, મુરા ને રીંગણીનું બીન બધું વાવે દઈએ થોડું થોડું થી ઘરમાં હાલે ને, વેચાતું ન લેવું પડે ભાઈ.
બરાબર. હા, કઈ બકાલું
જો વાં સુધી બધે છે ક્યારે કાલે કાલે આવે ઘઉં વાવવા કે પ્રમાણે દેવતાને ખાતર લેવ્યા છે મા દીકરો ગાંધી.
તો ને ખેતરે લાપસી જેવું બને ગયું હો.
હા, હું તો પાણો દેખાના પછી રાવાનું દા ઉપાડેલા ઈ પછી હક થાય મણી ભગીરથ અસલ છે હો.
અસલ જ થાય ને.
હા, કાલે તો વાવે છે આવું એટલે વાવે છે.
હોટેટર નામ કેનું કી રોગામણા હકાવતા હોય, ન કરતા રાપ ન મારી દે, બરોબર ને ભાઈ? હોટાટર મારે એટલે ક્યાંય લાપસી જેવું થઈ જાય, પગો ખોદતા જાય.
કાલે જો અમે ભગીરથ આ હેઠો સોખો કીધો ભાઈ, અડધો હેઠો.
હા, ફૂલ બઘડાટી બોલાવી દીધી ફૂલ.
હા, એ અડધો રહ્યો તે આખડી છે ને જાને તે કોદાળી.
વાહ, હાંભો ને હું આવા
હા હા,
બધું આજ કામ કરી જ નાખીએ, ગમે એ બાકી હોય રાવા જ નહીં દેવાનું હતી, બરાબર ને?
પછી ધોરિયો કરતું જાઉં, પીવરાવતું જાઉં, મોસ ક્યાં બાંધતું જાઉં,
બધું ભેગું. હા,
તો કામ ઉપાડે લેવાય ચપેટામાં, કામ થાય આપણું.
પાણકો તમારી માં નાખ અહીં નાખની
માં પાણા ખેતરમાં ઈ નડે નહીં દીકરા, પાવડામાં કે કઈ.
ન કરે નહીં નડે
હા,
એવું હોય.
જો આટલું રહ્યું ન આ સુધી તમે ઉપાડ્યું ખોળ ધોરિયો આ હે, એક ધોરિયો આ હે, એક ઓલો વચમાં ઓલો ખૂણેથી આઈ જશે.
ખડ બધું આગળ રેડી થઈ જાય, પણ એને જ કંઈ કરવાનું થતું હો, એક જ દોરીએ પીવવાનું.
તારી મરજી ભાઈ.
યવતામાં આવ્યું જાય ને એટલે સોયાબી આપ
એ એટલી વ્યુ જાય, પણ આપણે ઈ ગયા વાવી એમાંથી નો વરાય ને મકાઈ ને જવાય ને આમાં વાવવા તે આટલું કરવી ને આટલું ખોળ.
કિંમત તો કરવો જોઈએ, તો અહીંયા આડો નાખવો જોઈએ પાછો પાછો આડો નાખવો પડે.
હા, આડાનું જ હોય ને. જયુભાઈ ને ઓલે તે જો ઓલું ખોળ જાડું કાલે મોટલી બે મોટલી વાટાઈ ગયું પૂછે ને કે સોંપવું તી
હમ હમ ભાઈને થોડું ભાઈને થોડું પૂછવાનું, ખાલી ઈ વાત કરવી.
પછી સોંપે છે. હા, એ થોડુંક ના પાડે પણ રોગી
ભીં લેવા તેણે લીલાડો હોય તો ઘણો ફેર પડે, કેમ કે એક મોગોટું ને બીજું કંઈ કુસોણ ખડ ને એક ને એકતા નો નખાય.
તો એક દી હું વાઢે ઉઠી. હા હા,
આ લીલાડો હોય તો ઓલો.
એક નિરણ કરવા થાય.
હા હા
માં પાણી ભગવાન દયા હે,
હા
મલક હે પાણી ભગવાન.
હા. હાલો તો આજનો બ્લોગ આજે કરીએ. બ્લોગ સારો લાગ્યો હોય તો એક લાઈક એન્ડ શેર ને સબસ્ક્રાઈબ, મસ્ત મજાની કમેન્ટ કરી દીજો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ બ્લોગમાં. Bye bye. ને આજે અમે ખરીદી કરી આવ્યા.
હા.